Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સુરત લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ફરી એકવાર ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. ગત વર્ષની માફક આ વર્ષે પણ ક્રિકેટ સ્ટેડિયમમાં ક્રિકેટ સિઝન ત્રણ યોજાશે. ગયા વર્ષે પણ સ્ટાર ક્રિકેટરોને જોવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. હજારોની સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ મેચ નિહાળવા પહોંચ્યા હતા. ગત વખતે જે પ્રકારે પ્રતિસાદ મળ્યો હતો તે જોતા સુરત ક્રિકેટ એસોસિએશન આ વખતે વધુ પ્રેક્ષકો બેસી શકે તેવી તૈયારી કરી છે. અંદાજે બાર હજાર લોકો ક્રિકેટ મેચ નિહાળી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. સુરત ક્રિકેટ એસોસિએશનના માનદ મંત્રી ડોક્ટર નિમેશ દેસાઈએ જણાવ્યું કે લેજેન્ડ લીગ ક્રિકેટ સિઝનના આ વખતે ત્રણ જગ્યાઓ પર રમનારા છે. ઇન્ડિયન ક્રિકેટ ટીમના કેટલાક સ્ટાર હરભજનસિંહ, સુરેશ રૈના, ઇરફાન પઠાણ, યુસુફ પઠાણ જેવા ખેલાડીઓના ચાહક વર્ગ પર ખૂબ જ મોટો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
પેલા કોર્સની બહુ સાથે પડાવો ને, તે અહીંયા બેઠા હતા, તેને અહીંયા ફોટો પડાવે.
તેમાં બધા છે ને, આપડા છે ને.
આપણે ફૈઝાનભાઈ આગળની એક ત્યાં આગળની
છેલ્લા ત્યાં એક અહીંયા
એક અહીંયા સામે એક આ બેઠો.
નીચેના આવે તે અલગ.
સર, આપનું નામ? આવતીકાલથી લીજન્ડ ક્રિકેટ ચાલુ રહેશે, તેના વિશે કઈ જાણકારી?
ડૉક્ટર નૈમેશ દેસાઈ, માનદ મંત્રી, એસડીસીએ, લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ, સુરત. આવતીકાલથી લિજન્ડ્સની મેચો શરૂ થાય છે. સત્યાવીસમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી છે. છ મેચ છે આપણે ત્યાં. કાલે રાત્રે છે, પરમ દિવસે બપોરે છે ને પછીની ચાર મેચ બી સાંજે સાત વાગ્યાથી છે. તૈયારી પૂરી થઈ ગઈ છે, પરંતુ આ વરસાદનું જે અણધારેલી ઉપાધિ આવી છે અને બે દિવસની આગાહી બી થોડી ભારે છે, એટલે આમ તો આપણે પૂરું કવર કર્યું છે, પરંતુ જો બહુ વધારે વરસાદ પડે તો મેચમાં કંઈક વિઘ્ન આવી શકે આવતીકાલની મેચમાં.
સર, કેટલી ટીમો હાજરી છે?
છ ટીમ છે. સુરત ચાર ટીમ આવી ગઈ છે, બે ટીમ હજુ આજે જોધપુરમાં મેચ રમે છે, એટલે તે મેચ પૂરી થશે એટલે કાલે ચાર્ટર ફ્લાઇટથી સુરત આવશે.
સર, કંઈ ટિકિટ માટે કંઈ રૂપીસ?
ટિકિટ ઓનલાઈન ઓફલાઈન મળે છે. પાંચસો રૂપિયા ટિકિટનો ભાવ છે ને બારી પણ ચાલુ છે ને ઓનલાઈન પણ મળે છે, પેટીએમ, ઇનસાઇડર.
હમણાં સુધી કેટલી ટિકિટો બુક થઈ?
એ હવે આપણને બહુ આઈડિયા નથી, હા ને, એ લિજન્ડ્સવાળાને તમારે પૂછવું.